તો ચાલો જોઈએ આજનો પહેલો ટોપિક, ગોળીય લેન્સ માટે સંજ્ઞા પ્રણાલી. દોસ્તો, હવે આપણે અરીસા માટે પણ સંજ્ઞા પ્રણાલી જોઈ છે. તમે જો વિડીયો ન જોયો હોય તો અત્યારે આઈ બટન ઉપર ક્લિક કરીને એ વિડીયોને પહેલાં જોઈ લો. એની અંદર જે સંજ્ઞા પ્રણાલીનો આપણે ઉપયોગ કર્યો હતો એ જ સંજ્ઞા પ્રણાલી, એ સંજ્ઞા પદ્ધતિ જે અરીસાઓ છે જે માટે હતી એ જ અહીંયા લેન્સ માટે વપરાય છે. જે નિયમો એની અંદર હતા એ જ નિયમો લેન્સ માટે વપરાય છે, એટલે એ સંજ્ઞા પ્રણાલીમાં કોઈ જ ફેરફાર નથી. જે નિયમો એમાં છે એ જ નિયમો આની અંદર છે. હવે દોસ્તો, એક જ ફરક છે જે તમારે યાદ રાખવાનો છે. અરીસા માટે જે સંજ્ઞા પદ્ધતિનો ઉપયોગ આપણે કરતા હતા એની અંદર જે બધા જ અંતરો આપણે માપતા હતા એ અરીસાના જે ધ્રુવ પી છે ત્યાંથી માપતા હતા, બરાબર? એ યાદ રાખજો. જ્યારે લેન્સ છે, લેન્સ માટે આપણે જે બધા જ અંતર માપીશું એ લેન્સની વચ્ચે જે પ્રકાશીય કેન્દ્ર ઓ આવેલું હોય છે ત્યાંથી માપીશું. બસ આ જ ફરક છે. અરીસાની અંદર બધા અંતરો આપણે જે ધ્રુવ પી છે ત્યાંથી માપતા હતા અને લેન્સ માટે બધા જ અંતરો આપણે જે પ્રકાશીય કેન્દ્ર ઓ છે ત્યાંથી માપીશું, બરાબર દોસ્તો? બાકી કોઈ જ એની અંદર ફરક નથી. તમે આઈ બટન ઉપર ક્લિક કરીને એ વિડીયોને જોઈ લો એટલે તમને સંજ્ઞા પદ્ધતિ આવડી જશે. બીજું દોસ્તો કે જે આ સંજ્ઞા પદ્ધતિ છે એમાં અંતર્ગોળ લેન્સ હોય અને બહિર્ગોળ લેન્સ હોય એ વખતે જે કેન્દ્ર લંબાઈ લેવામાં આવે છે એ થોડીક અલગ અલગ લેવામાં આવે છે. જો બહિર્ગોળ લેન્સ હોય તો જે કેન્દ્ર લંબાઈ છે એ ધન લેવી પડે છે, બરાબર? અને અંતર્ગોળ લેન્સ છે તો અંતર્ગોળ લેન્સ માટે જે કેન્દ્ર લંબાઈ છે એ ઋણ લેવી પડે છે. બસ આ જ યાદ રાખજો દોસ્તો કે બહિર્ગોળ લેન્સ માટે જે કેન્દ્ર લંબાઈ છે એ ધન અને અંતર્ગોળ લેન્સ માટે ઋણ. ચલો દોસ્તો, હવે બીજો પોઈન્ટ જોઈએ, એ છે લેન્સનું સૂત્ર અને મોટવણી. તો દોસ્તો, અરીસા માટે જે આપણે અરીસાનું સૂત્ર શીખ્યા હતા એમાં વસ્તુ અંતર આવતું હતું, પ્રતિબિંબ અંતર આવતું હતું અને કેન્દ્ર લંબાઈ આવતું હતું. એ જ રીતે લેન્સ માટે પણ એ જ વસ્તુ આવે છે, ત્રણ વસ્તુ આવે છે. કઈ કઈ? તો જે લેન્સ છે, લેન્સ માટે વસ્તુનું અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને જે લેન્સની કેન્દ્ર લંબાઈ છે એફ. એ ત્રણે ત્રણનો જે સંબંધ છે એ લેન્સના સૂત્ર વડે દર્શાવવામાં આવે છે. હવે દોસ્તો, આ લેન્સનું સૂત્ર તમે યાદ રાખજો. લેન્સનું સૂત્ર છે 1 upon V minus 1 upon U is equal to 1 upon F. અહીંયા વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ આવી જાય છે. હવે દોસ્તો, જે અરીસાનું સૂત્ર હતું એ અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર તમને એક જ જેવું લાગતું હશે, થોડોક તફાવત છે, એ ખાસ યાદ રાખજો કે જે અરીસાનું સૂત્ર છે એ અરીસાના સૂત્રની અંદર પ્લસ નિશાન આવતું હતું. તમે અરીસાનું સૂત્ર યાદ કરી લો. અરીસાનું સૂત્ર શું હતું? 1 upon V plus 1 upon U is equal to 1 upon F. અહીંયા શું છે? લેન્સનું સૂત્ર 1 upon V minus 1 upon U is equal to 1 upon F. એટલે પ્લસ માઇનસનું નિશાન તમારે ખાસ યાદ રાખવાનું છે, એટલે ભૂલ ન થાય. અરીસાનું સૂત્ર અને લેન્સનું સૂત્ર. દોસ્તો, આ જે સૂત્ર છે એ તમારે ખાસ દાખલાઓની અંદર ઉપયોગમાં લેવાશે, એટલે જો તમે ભૂલ પ્લસ માઇનસની કરશો તો તમારો આખો દાખલો ખોટો પડશે. હવે દોસ્તો, મોટવણીની વાત કરી લઈએ. મોટવણી એટલે શું? આપણે જાણીએ છીએ કે મોટવણી એટલે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો જે ગુણોત્તર છે એને આપણે મોટવણી કહીએ છીએ. જેમ અરીસામાં શીખ્યા હતા એ જ રીતે લેન્સમાં પણ મોટવણી આવે છે, કારણ કે લેન્સમાં પણ વસ્તુનું પ્રતિબિંબ પડે છે. એટલે લેન્સ માટે જે મોટવણી છે એને એમ તરીકે દર્શાવવામાં આવે છે. એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ ભાગ્યા વસ્તુની ઊંચાઈ. પ્રતિબિંબની ઊંચાઈને એચ ડેશ લો, વસ્તુની ઊંચાઈને એચ લો, તો મોટવણી સૂત્ર થશે એમ બરાબર એચ ડેશ અપોન એચ. દોસ્તો, પ્રતિબિંબની વસ્તુની ઊંચાઈ સિવાય પણ આપણે મોટવણી લઈ શકીએ છીએ. કોના દ્વારા? વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર દ્વારા. તમે જો મોટવણી એમ બરાબર વી અપોન you. વી શું છે? વી એટલે પ્રતિબિંબ અંતર અને યુ એટલે વસ્તુ અંતર. એટલે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર એ બંનેનો ગુણોત્તર લઈએ તો એને પણ આપણે મોટવણી એમ કહીએ છીએ. તો દોસ્તો, આ મોટવણીના સૂત્રને પણ તમે યાદ કરી લેજો. મોટવણી એમ છે એ પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર છે, એને પણ લઈ શકાય, અને પ્રતિબિંબ અંતર અને વસ્તુ અંતર છે એનો ગુણોત્તર લઈને પણ મોટવણી શોધી શકાય. આ સૂત્રનો ઉપયોગ પણ દાખલામાં થાય છે. હવે દોસ્તો, ખાસ વાત કે જૂના સિલેબસની અંદર અરીસાનું સૂત્રની તારવણી પૂછાતી હતી, લેન્સના સૂત્રની તારવણી પૂછાતી હતી, પણ આપણી ટેક્સ્ટ બુકની અંદર જે અરીસાની કે લેન્સના સૂત્રની જે તારવણી આવે છે, વિસ્તરણ કરવાનું આવે છે, એ પૂછાતું નથી. કારણ કે જૂના અભ્યાસક્રમની અંદર 4થી 5 માર્ક્સની અંદર મોટા પ્રશ્ન એ જે તારવણી છે એ પૂછાતી હતી, એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા. હવે આપણા સિલેબસની અંદર તો એની તારવણી છે જ નહીં. એટલે દોસ્તો, આપણે ખાસ કરીને જે લેન્સના જે સૂત્ર છે એના અને અરીસાના સૂત્ર છે એના જે ઉદાહરણ અને દાખલા છે એ ખાસ તૈયાર કરવાના છે, કારણ કે બોર્ડની પરીક્ષા માટે એ જે દાખલા કે ઉદાહરણ છે એ પૂછવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે તારવણી તો છે જ નહીં, બરાબર? એટલે જે દાખલા છે એ પૂછવાની પૂરેપૂરી શક્યતા છે. હવે દોસ્તો, લાસ્ટ પોઈન્ટ એ છે લેન્સનો પાવર. દોસ્તો, કોઈ લેન્સ હોય તો એ શું કરે? કાં તો અભિસરણ કરે અથવા તો અપસરણ કરે. હવે જો બહિર્ગોળ લેન્સ હશે તો અભિસરણ કરશે અને અંતર્ગોળ લેન્સ હશે તો અપસરણ કરશે. હવે દોસ્તો, આ જે પણ ઘટના બને, અભિસરણ થાય કે અપસરણ થાય, એનો આધાર હોય છે લેન્સની કેન્દ્ર લંબાઈ ઉપર. લેન્સની કેન્દ્ર લંબાઈમાં વધઘટ થાય તો એ જે અભિસરણ કે અપસરણની ઘટના થાય છે એમાં પણ વધારો કે ઘટાડો થાય. જેમ કે મિત્રો, બહિર્ગોળ લેન્સ છે, જો બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ટૂંકી હોય તો બહિર્ગોળ લેન્સ શું કરશે? જે કિરણો આવે છે એ કિરણોને આપણે ખબર છે કે કેન્દ્રિત કરે છે, પણ જો એની કેન્દ્ર લંબાઈ ટૂંકી હોય તો જે કિરણો એના ઉપર આપાત થાય છે એને વધુ મોટા ખૂણે એ કેન્દ્રિત કરશે, એટલે વધુ મોટા ખૂણે એ કિરણોને વાંકા વાળશે અને એના લીધે જે કિરણો છે એ કિરણો લેન્સની નજીકમાં આપાત થશે અને ત્યાં પ્રતિબિંબ આપશે. એટલે બહિર્ગોળ લેન્સમાં જો કેન્દ્ર લંબાઈ ટૂંકી હોય તો એ કિરણોને વધુ વાંકા વાળે છે અને જે પ્રતિબિંબ છે એ લેન્સની વધારે નજીક રચાય છે, બરાબર? એટલે કે ત્યાં જે કિરણો છે એ કેન્દ્રિત થાય છે લેન્સની વધારે નજીક.
પણ જો બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ વધુ હોય તો શું કરશે? એ જે કિરણોને કેન્દ્રિત કરે છે એ ઓછા ખૂણે વાળશે અને ઊંચે ખૂણે વાળવાના લીધે જે કિરણો છે એ લેન્સથી વધારે દૂર કેન્દ્રિત થશે, એટલે જે પ્રતિબિંબ છે એ વધારે દૂર રચાશે. બરાબર દોસ્તો? હવે એવી જ રીતે જો અંતર્ગોળ લેન્સ હોય અને એ અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ટૂંકી હોય તો એ શું કરશે? તો એ જે કિરણો છે એને વધુ વિકેન્દ્રિત કરશે અને જેટલા વધુ વિકેન્દ્રિત કરશે એટલું જ જે અપસરણ છે એ વધુ થશે. અને દોસ્તો, એની કેન્દ્ર લંબાઈ વધુ હોય તો એ શું કરશે? જે કિરણો છે એને ઓછી વિકેન્દ્રિત કરશે અને એના લીધે અપસરણની ઘટના પણ ઓછી થશે. એટલે દોસ્તો, એ જે અંતર્ગોળ લેન્સ છે એમાં તો કિરણો વિકેન્દ્રિત થવાના છે, એટલે કોઈ એક બિંદુથી આમ વિકેન્દ્રિત થતા હોય એવો આભાસ થશે, જેને આપણે અપસરણ કહીએ છીએ. એટલે જ્યારે ટૂંકી કેન્દ્ર લંબાઈ હોય ત્યારે વધુ વિકેન્દ્રિત થશે, એટલે જે અપસરણની ઘટના છે એ વધુ થશે. અને વધુ કેન્દ્ર લંબાઈ હોય, વધુ કેન્દ્ર લંબાઈ હોય એટલે શું હોય કે લેન્સથી જે કિરણો છે એ દૂરથી આવતો હોય એવું લાગતું હશે. અને જ્યારે ટૂંકી કેન્દ્ર લંબાઈ હોય એટલે જે કિરણો વિકેન્દ્રિત થાય છે એનો આભાસ નજીકમાંથી, લેન્સની પાછળ નજીકમાંથી વિકેન્દ્રિત થતા હોય એવો આભાસ થશે. હવે દોસ્તો, એને વધારે યાદ રાખવાની જરૂર નથી. મેઇન વસ્તુ શું યાદ રાખવાનું છે કે જે આ અભિસરણ કે અપસરણની ઘટના બને છે એને આપણે એક સંજ્ઞા વડે દર્શાવવાની છે અને એ છે લેન્સનો પાવર. એટલે ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે જે કિરણો છે, લેન્સ શું કરે છે, કોઈ પણ અભિસરણ કરે કે અપસરણ કરે, લેન્સ શું કરે છે, કિરણોને વાંકા જ વાળે છે ને, તો એ વાંકા વાળવાની ક્ષમતા કેટલી છે, એટલે અભિસરણ કે અપસરણનું પ્રમાણ વધુ છે કે ઓછું છે, એને તમારે કોઈ દર્શાવવું હોય તો એને દર્શાવવો પડે છે લેન્સના પાવર વડે. અને લેન્સના પાવરને દર્શાવવામાં આવે છે કેપિટલ પી વડે. હવે દોસ્તો, લેન્સના પાવરની વ્યાખ્યા આપવી હોય તો આ રીતે આપી શકાય કે કોઈ લેન્સની કેન્દ્ર લંબાઈ હોય તો એ લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને લેન્સનો પાવર કહેવામાં આવે છે. હવે દોસ્તો યાદ રાખજો, કેન્દ્ર લંબાઈ છે એનો વ્યસ્ત છે એ જ પાવર છે. એટલે એનું સૂત્ર આપવું હોય તો આ રીતે આપી શકાય, પી બરાબર 1/f. એટલે પી અને જે કેન્દ્ર લંબાઈ એફ છે એકબીજાના વ્યસ્ત સંબંધમાં છે. એટલે જો કોઈ લેન્સની કેન્દ્ર લંબાઈ વધે તો પાવર ઘટે અને જો કેન્દ્ર લંબાઈ ઘટે તો પાવર વધશે. બરાબર દોસ્તો, યાદ રાખો. હવે દોસ્તો જે પાવર છે એ પાવરનો એકમ છે ડાયોપ્ટર. જ્યારે કેન્દ્ર લંબાઈ મીટરમાં લેવામાં આવે ત્યારે જે લેન્સનો પાવર છે એનો એકમને ડાયોપ્ટરમાં લેવામાં આવે છે. એટલે એક ડાયોપ્ટર બરાબર 1 મીટર ઇન્વર્સ. હવે દોસ્તો મીટર ઇન્વર્સ કેમ લખ્યું, એટલે મીટરની ઉપર -1 ઘાત કેમ દર્શાવી? કારણ કે સૂત્રમાં જ જોઈ લો, સૂત્રમાં આપણે શું દર્શાવ્યું કે જે કેન્દ્ર લંબાઈ છે એ એકના ભાગાકારમાં છે ત્યારે જ પાવર મળેલો છે. એટલે જે આનો મીટરનો કેન્દ્ર લંબાઈનો એકમ છે મીટર, એને પણ આપણે ભાગાકારમાં દર્શાવીએ છીએ, એટલે -1 ઘાત લખવી પડે. હવે દોસ્તો બીજી ખાસ વાત એ તમારે યાદ રાખવાની છે કે બહિર્ગોળ લેન્સ હોય તો બહિર્ગોળ લેન્સ માટે જે પાવર છે એ હંમેશા ધન હોય છે.
અને અંતર્ગોળ લેન્સ છે, અંતર્ગોળ લેન્સ માટે જે પાવર છે હંમેશા ઋણ હોય છે, એટલે એક માર્ક્સના પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે છે. અથવા ઉલટું પણ પૂછી શકે, કોઈ કિંમત આપેલી હોય જેમ કે +3.0 ડાયોપ્ટર કોઈ લેન્સનો પાવર છે, તો એ લેન્સ કયા પ્રકારનો હશે, અંતર્ગોળ કે બહિર્ગોળ? તો તમારે ફક્ત ચિહ્ન જ જોવાનું છે. જો ધન ચિહ્ન હોય તો સમજવાનું કે બહિર્ગોળ લેન્સ હશે અને ઋણ હોય ચિહ્ન પાવરનું તો સમજવાનું કે અંતર્ગોળ લેન્સ હશે. બરાબર દોસ્તો? હવે દોસ્તો પાવરના આ સૂત્ર ઉપરથી નાનો દાખલો પણ પૂછાઈ શકે એક માર્ક્સની અંદર કે કેન્દ્ર લંબાઈ શોધો અથવા તો પાવર શોધો. જેમ કે દોસ્તો કોઈ +2.0 ડાયોપ્ટર છે, બરાબર, પાવર છે કોઈ લેન્સનો, તો એ લેન્સ કયા પ્રકારનું હશે અને એની કેન્દ્ર લંબાઈ કેટલી હશે શોધો. તો તમે જોઈ શકો છો કે જે પ્લસ છે એટલે દર્શાવે છે કે આ બહિર્ગોળ લેન્સનો પાવર છે. ઓકે દોસ્તો, અને જે ડાયોપ્ટર 2 છે એકમ, તો સૂત્રના આધારે એની કેન્દ્ર લંબાઈ શોધવી તો કેવી રીતે શોધી શકાય? તો પી બરાબર 1/f, બરાબર, અને એમાં ડાયોપ્ટર 2 છે. હવે એફને સૂત્ર કરતા બનાવો તો સૂત્ર શું થશે? એફ બરાબર 1/p, તો પીને કાઢીને ડાયોપ્ટર 2 લખી દો એટલે 1/2, એટલે 1/2નો જવાબ આવે 0.5 મીટર. બરાબર દોસ્તો? તો 2 ડાયોપ્ટર પાવર હોય તો એવા લેન્સની જે કેન્દ્ર લંબાઈ થશે એ 0.5 મીટર થશે. તો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ, પણ હું જતાં જતાં તમને ક્વેશ્ચન આપું છું. આ ક્વેશ્ચન તમે મને જવાબ કોમેન્ટમાં જરૂર આપજો. જો 2 મીટર કેન્દ્ર લંબાઈવાળો એક અંતર્ગોળ લેન્સ છે, એનો પાવર કેટલો થશે એ જણાવો. તો દોસ્તો આ ક્વેશ્ચન છે. જો તમને આ વિડીયો તમે બરાબર ધ્યાનથી જોયો હશે તો આ પ્રશ્નનો જવાબ તમને આવડશે. જો ના આવડે તો ફરીથી આ વિડીયોને જોઈ લો, આ પ્રશ્નનો જવાબ તમને આ વિડીયોમાં જ મળવાનો છે. જો તમને જવાબ મળી જાય તો એને કોમેન્ટમાં ચોક્કસથી જણાવો કે 2 મીટર કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ હોય તો એનો પાવર કેટલો થશે. તો દોસ્તો અહીંયા આપણે પ્રકરણ 10 પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન અહીંયા પૂરું કરીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકનનું બટન દબાવી દો. દોસ્તો આ ચેનલને પણ તમારા બીજા મિત્રો સાથે શેર કરો. હવે આપણે નવા કોઈ પ્રકરણ સાથે મળીશું. કયું નવું પ્રકરણ શીખવું છે એ પણ તમે મને કોમેન્ટમાં જણાવો. જે પ્રકરણની સૌથી વધુ કોમેન્ટ આવશે આપણે એ પ્રકરણ પર વિડીયો બનાવીશું. તો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીશું કોઈ નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.